લે એ માલાઈ દે આમ ગરમ આબરના કાથા હે આ ડરાવના મામા મે કે બ કાઈ દે મંતે ઓમલે બેક ડા બેક ડા બેક ડા બેક ડા પા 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 પૈસા બેક બેક દુવાસે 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 એ દુવાસે દુવા દે ક છે મને આડે સીગા તા હોય કે રખ તા મોતી મોતી એય દે આ મરવા તા કે જાતા ત ઉતારવાના આ દે ઉતારવા જા લે તી ઉતાર હાર મત હટ જાય તા લાગે આ તા દેરા અંદર હેરા આયર જાય રું દે સા સા બે જણ સર નનમો આને બિલે કર દે એબર ધમ દેસ તું અલ ભાઈ અલ સુએલ સુએલર બાપ ધમ દે જાવ એ દા દા બો એ તું બેકા હું મિરા મિયા એય તો કાલ એય તો કાલ ના ને કડાવે બે જણાય દીકરા આ છો ના તો રાવ ને રાવ આય બને આ તો કઈક આવું આ તો આ જ રાવ એ ડારી ગન તો ને ડાબામાં કર કલા આવારે જાતા તેસે રે આવારે જાતા તેસે પા એ ડર ડર મૈં ડરતા હતા સસું એ આવારે દે હાલ તું જા કાલ રો મીર દા મોતા એ હોય તે યે આવારે આ તો લડા ના લડા મંગાવવાનું મોન દે દે એક પાછળ દે દેવ દેવ મરા બોદો બહે તી ઓર તુ નામ આમેર તું દે રીસ્ટાર બેસી જરા યે ક્યા છે હા

নাৰ বৈ সত্য মেই নাম এক ডৰাই না ডৰাই না ডৰাই না না না

আদর মোতি দিদা দিদি না